નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET1 પરીક્ષાને અનુલક્ષીને TET1 સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં આપણે Ptc ડીએલએડ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોત્તરી શ્રેણી શરૂઆત કરેલ છે, જેમાં આપણે ઘણા વિડીયો અપલોડ કરેલા છે. જો મિત્રો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને આગળના વિડીયો જો જોવાના બાકી હોય તો એની પ્લેલિસ્ટ છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જે વિષય વાઇઝ વિડીયો છે એ જોઈ શકો છો. અહીં આપણે અંગ્રેજી જે પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ છે તો એનો વિડીયો છે એ અહીં કેટલાક પ્રશ્નો છે એ આ વિડીયોમાં જોઈશું. પ્રશ્ન નંબર છે 41. અગાઉ 1થી 40 પ્રશ્નો થઈ ગયા છે, એનો વિડીયો તમે પ્લેલિસ્ટમાં જોઈ શકો છો. 41 નંબર છે લેંગ્વેજ is, એટલે કે ભાષા છે. તો આન્સર થશે language is means of expression. Language is means of expression એટલે કે ભાષા એ અભિવ્યક્તિનું માધ્યમ છે. ભાષા શું છે? તો અભિવ્યક્તિનું માધ્યમ છે. Language is a system through which one can convey the message, express ideas and feeling. તો તે એક પદ્ધતિ છે. લેંગ્વેજ શું છે? તો તે એક પદ્ધતિ છે જેના દ્વારા કોઈ સંદેશ વ્યક્ત કરી શકે છે, વિચારો અને લાગણીઓને વ્યક્ત કરી શકે છે. વ્યક્તિ છે સંદેશાઓ છે, વિચારો છે અને લાગણીઓને એ વ્યક્ત કરી શકે છે ભાષા દ્વારા, ભાષાના માધ્યમથી. 42 નંબર છે ઇન્ટરનેશનલ શબ્દનો ડિક્શનરી અર્થ. ઇન્ટરનેશનલ જે શબ્દ છે તો એનો ડિક્શનરી અર્થ શું થશે? તો આન્સર થશે આંતરરાષ્ટ્રીય. શું થશે? આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેનો, અથવા તો શું કહી શકીએ? રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેનો. 43 નંબર છે the English word language. શું? The English word language comes from. આ જે ઇંગ્લિશ વર્ડ છે લેંગ્વેજનો કયો? તો લેંગ્વેજ જે વર્ડ છે એ ક્યાંથી આવ્યો છે? અંગ્રેજી શબ્દ લેંગ્વેજ કયા શબ્દમાંથી આવ્યું છે અથવા ક્યાંથી આવ્યો છે? તો આન્સર is Latin word. કયો વર્ડ? તો લેટિન વર્ડ લિંગુઆ. શું? લેટિન વર્ડ છે લિંગુઆ, એનો લેટિન શબ્દ લિંગુઆ પરથી એ ઉતરીને આવ્યો છે. તો આ શું થયું? તો જે લેંગ્વેજ વર્ડ છે ક્યાંથી આવેલો છે એના વિશે આપણે માહિતી મેળવી.
આગળ જોઈએ 44 number, the Latin words lingua means. Latin શબ્દ લિંગ્વાનો અર્થ શું થશે? તો સ્પીચ ઓર ટંગ. સ્પીચ પરીક્ષામાં પૂછાય લિંગ્વા મીન્સ, તો તમે જો સ્પીચ ઓપ્શન આપ્યો હોય તો સ્પીચ, અથવા તો ઓપ્શન ટંગ આપ્યો હોય તો ટંગ. સ્પીચ એટલે કે બોલવું, ટંગ એટલે કે જીભ. શું થશે? ટંગ એટલે જીભ. તો આ આપણે સમજ્યા. આગળનો પ્રશ્ન જોઈએ 45 number, which old French word gave rise to the English word language? Which old French word gave rise to the English word language? એટલે કે કયો જૂનો ફ્રેન્ચ શબ્દ અંગ્રેજી લેંગ્વેજ માટે આધારભૂત છે? કયો જૂનો ફ્રેન્ચ શબ્દ છે એ અંગ્રેજી લેંગ્વેજ માટે આધારભૂત છે? તો આન્સર થશે લેંગ્વેજ. શું? લેંગ્વેજ એટલે કે ભાષણ અથવા તો ભાષા. તો આ ખાસ યાદ રાખજો મિત્રો, કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય તો તમે આસાનીથી સવાલના જે જવાબ છે એ કરી શકો. 46 નંબર છે, the origin of the word language is studied in. એટલે કે લેંગ્વેજ શબ્દની ઉત્પત્તિ કયા વિષયમાં અભ્યાસ થાય છે? તો શું થશે? લિંગ્વિસ્ટિક. શું? લિંગ્વિસ્ટિક. એને આપણે ગુજરાતીમાં કહી શકીએ ભાષાશાસ્ત્ર. લિંગ્વિસ્ટિક યાની કે ભાષાશાસ્ત્ર. 47 નંબર છે, the word language related. જે લેંગ્વેજ વર્ડ છે એ શબ્દ સાથે સંબંધિત શું છે? તો લિંગુઆ. લિંગુઆ એટલે કે જીભ. પછી છે લિંગ્વિસ્ટિક એટલે કે ભાષાકીય અથવા તો ભાષા સંબંધિત. પછી છે લિંગ્વિસ્ટિક્સ એટલે કે ભાષાશાસ્ત્ર. તો આ જે લેંગ્વેજ વર્ડ છે, આટલી જે બાબતો છે એના સાથે સંબંધિત છે. પરીક્ષામાં આ રીતે પૂછાય છે કે લેંગ્વેજ જે the word language related to એમ કરીને પ્રશ્ન પૂછાઈ જાય તો તમે આ પ્રશ્નનો જવાબ છે એ કરી શકો છો. 48 નંબર છે, in simple terms language is. In simple terms language is.
સરળ શબ્દોમાં ભાષા છે. સરળ શબ્દોમાં કહીએ તો ભાષા છે તો શું છે? Answer is the language is method of human communication through spoken or written words. તો સિમ્પલ વેમાં આપણે કહીએ તો લેંગ્વેજ શું છે? સરળ ભાષામાં, સરળ શબ્દોમાં કહીએ તો ભાષા એ શું છે? તો the language is method of human communication through spoken or written words. એટલે કે ભાષા એ બોલેલી અથવા લખેલી શબ્દોથી માનવ સંચાર કરવાની પદ્ધતિ છે. 49 નંબર જોઈશું. According to Edward Sapir, what is language? According to Edward Sapir છે, ભાષાશાસ્ત્રી છે ઇંગ્લિશ, તો એમના મતે લેંગ્વેજ શું છે, ભાષા શું છે? તો આન્સર થશે language is a purely human and non instinctive method of communicating ideas, emotions and desires by means of a system of voluntarily produced symbols. એટલે કે ભાષા એ માનવ માટેની અસ્વાભાવિક પદ્ધતિ છે. ભાષા શું છે? તો માનવ માટેની અસ્વાભાવિક પદ્ધતિ છે, જે સ્વૈચ્છિક ચિહ્નોની પ્રણાલી દ્વારા, જે સ્વૈચ્છિક જે ચિહ્નો છે તો એની પ્રણાલીઓ દ્વારા વિચારો છે, ભાવનાઓ છે અને ઈચ્છાઓને વ્યક્ત કરે છે. તો આ કોના એકોર્ડિંગ ટુ? તો એડવર્ડ સ્પેરના એકોર્ડિંગ ટુ લેંગ્વેજ શું છે એ આપણે જોયું. 50 નંબર છે, according to Charles Hockett. According to Charles Hockett, what is language? Charles Hockett મુજબ ભાષા શું છે? તો answer is language is a system of arbitrary language is a system of arbitrary vocal symbols. So vocal symbols by means of which a social group cooperates. તો ભાષા એ સ્વૈચ્છિક અવાજ ચિહ્નોની એક પ્રણાલી છે. ભાષા શું છે? તો સ્વૈચ્છિક અવાજ ચિહ્નોની એક પ્રણાલી છે જેના દ્વારા સામાજિક જૂથ સહકાર કરે છે. જેના દ્વારા સામાજિક જૂથ એટલે કે વ્યક્તિઓનો સમૂહ શું કરે છે? સહકાર કરે છે, એમને આદાન પ્રદાન કરે છે. તો આ એકોર્ડિંગ ટુ ચાર્લ્સ હોકેટ મુજબ લેંગ્વેજ છે એ જોયું. મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો અવશ્ય લાઈક આપજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. આપણી Yana Academy એપ્લિકેશન પણ છે, તેમાં તમે આ જે TET1 જે કોર્સ છે પ્રશ્નોત્તરી આધારિત, એ તેમાં જઈને તમે ફક્ત 99 રૂપિયા મહિનાના ખર્ચથી તમે શીખી શકો છો. જેમાં તમને પીડીએફ્સ છે, એ પીડીએફ્સ ફક્ત એપ્લિકેશનમાં જ વ્યૂ કરી શકો છો, જોઈ શકો છો. તેમજ રેગ્યુલર તમે ટેસ્ટ દ્વારા પોતાનું મૂલ્યાંકન પણ તમે ત્યાં કરી શકો છો. 51 નંબર જોઈશું. According to David Crystal, language is. David Crystal અનુસાર ભાષા શું છે? તો answer is the systematic conventional use of sounds, signs or written symbol in a human society for communication and self expression. તો શું થશે? માનવ સમાજમાં સંચાર અને સ્વ અભિવ્યક્તિ માટે ધ્વનિ છે, સંકેતો છે અથવા લેખિત પ્રતીકોના સુવ્યવસ્થિત અને પરંપરાગત ઉપયોગની પ્રણાલી એટલે ભાષા, એટલે લેંગ્વેજ. તો આ હતી ડેવિડ ક્રિસ્ટલના મત મુજબ ભાષાની ડેફિનેશન એટલે કે વ્યાખ્યા. 52 નંબર જોઈએ. According to Leonard Bloomfield, language is. તો લિયોનાર્ડ બ્લૂમફિલ્ડ અનુસાર ભાષા શું છે? તો answer, a purely human and non instinctive method of communicating ideas, emotions and desire by means of voluntarily produced symbols. તો શું થશે? માત્ર માનવીય અને અપ્રવૃત્તિ સ્વરૂપ પદ્ધતિ. કેવી? તો માત્ર માનવીય અને અપ્રવૃત્તિ સ્વરૂપ પદ્ધતિ, જેમાં મનુષ્ય સ્વૈચ્છિક રીતે બનાવેલા પ્રતીકો દ્વારા વિચાર, ભાવનાઓ અને ઈચ્છાઓનો સંચાર કરે છે. તો એકોર્ડિંગ ટુ લિયોનાર્ડ બ્લૂમફિલ્ડના મતે તો માત્ર માનવીય અને અપ્રવૃત્તિશીલ સ્વરૂપ પદ્ધતિ છે ભાષા, જેમાં મનુષ્ય સ્વૈચ્છિક રીતે બનાવેલા એના પ્રતીકો દ્વારા વિચાર, એને જે બનાવેલા, જાતે બનાવેલા જે પ્રતીકો છે એના દ્વારા વિચાર, ભાવનાઓ અને ઈચ્છાઓનો સંચાર કરે છે, આદાન પ્રદાન કરે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો. વિડીયો ગમે હોય તો અવશ્ય લાઈક કરજો, તેમજ બીજા અન્ય મિત્ર વર્તુળમાં પણ વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરીને એમને પણ ઉપયોગી બની રહે. 53 નંબર જોઈશું. According to Noam Chomsky, લેંગ્વેજ is, તો નોમ ચોમ્સ્કી અનુસાર ભાષા શું છે? તો આન્સર થશે a set of sentences generated by a set of rules, sorry, તો a set of sentences generated by a set of rules એટલે કે ગ્રામર. તો નિયમો, વ્યાકરણના સમૂહ દ્વારા ઉત્પન્ન થતી વાક્યોની રચના. તો આ જે ભાષાશાસ્ત્રી છે નોઆમ ચોમ્સ્કી, તો એમના અનુસાર ભાષા વિશે આપણે ડેફિનેશન જોઈ. હવે 54 નંબર છે, according to Crystal 1997 language. તો ક્રિસ્ટલ અનુસાર ભાષા, તો answer is a language gains a status as a global language when it has a special role that is recognized in every country in the world. મતલબ કે કોઈ ભાષા વૈશ્વિક ભાષા તરીકેનો દરજ્જો મેળવે છે જ્યારે તેની વિશેષ ભૂમિકા હોય છે, જે વિશ્વના દરેક દેશમાં માન્યતા પ્રાપ્ત થાય છે. 55 નંબર છે કે ગ્લોબલ શબ્દનો ડિક્શનરી અર્થ, તો શું થશે જવાબ? તો વૈશ્વિક અથવા વિશ્વવ્યાપ્ત. બીજું અંગ્રેજીમાં કહીશું તો અફેક્ટિંગ the whole world, એટલે કે સમગ્ર વિશ્વને અસર કરતું. 56 નંબર છે વૈશ્વિક ભાષા. આન્સર થશે પ્રથમ ભાષા તરીકે જ નહીં, વૈશ્વિક ભાષા છે એ પ્રથમ ભાષા તરીકે જ નહીં પણ વિદેશી ભાષા, શું વિદેશી ભાષા અથવા બીજી ભાષા તરીકે પણ ઉપયોગ થાય છે. તો આ જે વૈશ્વિક ભાષા છે તો એ પ્રથમ ભાષા તરીકે જ નહીં પણ વિદેશી ભાષા તરીકે અથવા તો બીજી ભાષા તરીકે પણ ઉપયોગમાં થતો હોય છે. 57 નંબર જોઈશું, સૌપ્રથમ 10મી સદીમાં વપરાવા માંડેલી અંગ્રેજી ભાષા. સૌપ્રથમ 10મી સદીમાં જે વપરાવા માંડેલી જે અંગ્રેજી ભાષા હતી એને શું કહેવાશે? તો ઓલ્ડ ઇંગ્લિશ. શું કહેવાશે? Old English. 58 છે 14મી સદીમાં અંગ્રેજી. 14મી સદી દરમિયાન જે અંગ્રેજી હતી મિડલ ઇંગ્લિશ. શું? તો મિડલ ઇંગ્લિશ. 59 નંબર છે 18મી સદી દરમિયાન અને એના પછી, 18મી સદી દરમિયાન અને એના પછી અંગ્રેજી, તો શું કહેવાશે? Modern English.
60 નંબર છે basic skills of language learning. Basic skills of language learning એટલે કે ભાષા શીખવાના મૂળભૂત કૌશલ્યો. તો ભાષા શીખવાના મૂળભૂત કૌશલ્યો કયા થશે? તો લિસનિંગ, સ્પીકિંગ, રીડિંગ, રાઇટિંગ, જેના શોર્ટ ફોર્મ LSRD, એટલે કે કથન, સોરી શ્રવણ. શું આવશે પહેલાં? તો શ્રવણ, પછી 2 નંબર પર કથન, 3 નંબર પર વાંચન અને 4 નંબર પર લેખન. પ્રથમ શું આવશે? તો શ્રવણ, પછી કથન, પછી વાંચન અને છેલ્લે લેખન. તો લિસનિંગ, સ્પીકિંગ, રીડિંગ અને રાઇટિંગ. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે તમને જલ્દી મળી રહે. તથા વિડીયો ગમ્યો હોય તો અવશ્ય લાઈક કરજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. અને જો તમે વાંચન માટે પીડીએફ જોઈતી હોય તો એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી Yana Academy કોર્સ ખરીદી, તેમાંથી તમે જે પીડીએફ છે ફક્ત એપ્લિકેશનમાં જ તમે રીડ કરી શકો છો. એ સિવાય તમે રેગ્યુલર ટેસ્ટ પણ એપ્લિકેશનમાં આપી શકો છો.